નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે નિફ્ટી અંગે એચડીએફસી સિક્યોરિટીઝ નાગરાજ શેઠીએ જણાવ્યું હતું કે ઇન્ડેક્સનો ટૂંકા ગાળાનો ટ્રેડ સકારાત્મક રહે છે. નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો થી ત્રેવીસ હજાર ચારસો લેવલના ઉપલા પ્રતિકારક સ્તરે પહોંચ્યા પછી ટૂંકા ગાળા માટે બજારમાં ઊંચા સ્તરેથી થોડો ઘટાડો જોઈ શકે છે. જ્યારે આવું થાય ત્યારે તેને ખરીદો ખરીદીની તક લેવી જોઈએ. એટલે કે આપણે વાત કરી રહ્યા છીએ કે નિફ્ટીએ બનાવી છે લોંગ બુલ કેન્ડલ અને હવે આગામી અઠવાડિયામાં માર્કેટ કેવું રહેશે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, વાત કરીએ બજારોએ સાત જૂનના રોજ સતત ત્રીજા સત્રમાં તેનો લાભ ચાલુ રાખ્યો છે. ભારતીય રિઝર્વ બેન્કે તેની તાજેતરની મિટિંગમાં સતત આઠમી વખત બેન્ચમાર્ક વ્યાજ દરો યથાવત છ પોઈન્ટ પાંચ ટકા રાખ્યા પછી નિફ્ટીએ તેની રેકોર્ડ ઊંચી સપાટીએ પહોંચ્યો હતો. આરબીઆઈએ ચાલુ વર્ષ માટે વાર્ષિક જીડીપી વૃદ્ધિ અનુમાનને ચાર પોઈન્ટ પાંચ ટકા ઉપર સુધાર્યું હોવા છતાં શુક્રવારે નિફ્ટી ઇન્ડેક્સ વધુ વધીને ત્રેવીસ હજાર ત્રણસો આડત્રીસ પોઈન્ટ સિત્તેરની સર્વકાલીન ટોચ પર પહોંચ્યો હતો. જોકે તે અગાઉના બંધ કરતા ચારસો અડસઠ પોઈન્ટ એસી અથવા તો બે પોઈન્ટ જીરો પાંચ ટકા વધીને ત્રેવીસ હજાર બસો નેવું પર બંધ થયો હતો. Auto, I T, power, energy, realty અને મેટલ બે ત્રણ ટકાના ઉછાળા સાથે નિફ્ટીના તમામ સેક્ટોરલ ઇન્ડેક્સ લીલા નિશાનમાં બંધ થયા. સોમવારે દસ જૂને નિફ્ટી કેવી રીતે આગળ વધી શકે છે એના વિશે આપણે માહિતી જોઈએ. એચડીએફસી સિક્યોરિટીઝના નાગરાજ શેઠીએ જણાવ્યું હતું કે નિફ્ટીએ શુક્રવારે વધુ એક પત્ર નોંધપાત્ર વધારો નોંધાયો હતો. તે લગભગ બે ટકાના તીવ્ર ઉછાળા સાથે બંધ થયો. સકારાત્મક નોંધ પર ખુલ્યા પછી બજાર સમગ્ર સત્ર માટે તેજીનું રહ્યું. શુક્રવારે વોલેટિલિટી ઓછી હતી. આના પરિણામે બજાર માટે ઇન્ટ્રાડે તેજીનું વલણ જોવા મળ્યું હતું. નિફ્ટી તેના અત્યાર સુધીના સર્વોચ્ચ સ્તર ત્રેવીસ હજાર ત્રણસો આડત્રીસ ઉપર બંધ રહ્યો છે. શુક્રવારે નિફ્ટીએ દૈનિક ચાર્ટ ઉપર લાંબી બુલિશ કેન્ડલ બનાવી હતી. તે મંગળવારે ત્રેવીસ હજાર બસો ઉપર બનેલી કેન્ડલના ઉપલા ભાગની મહત્વપૂર્ણ ઉપલા માર્ગે પહોંચી હતી. નિફ્ટી માત્ર ત્રણ સત્રમાં મંગળવારનો તીવ્ર ઘટાડો પાછો મેળવ્યો, એટલે કે ત્રણ જ દિવસમાં જે મંગળવારે મોટો ઘટાડો આવ્યો હતો એને રિકવર કરી લીધું છે નિફ્ટીએ. તેમણે કહ્યું કે નિફ્ટી ટૂંકા ગાળાનો ટ્રેન્ડ સકારાત્મક રહ્યો છે. ત્રેવીસ હજાર ત્રણસો થી ત્રેવીસ હજાર ચારસો લેવલના ઉપલા પ્રતિકારક સ્તરે પહોંચ્યા પછી બજાર ટૂંકા ગાળામાં ઊંચા સ્તરેથી નજીવું કરેક્શન આપી શકે છે. જો કે આવું થાય તો ખરીદીની તક હોઈ શકે છે. આવામાં તાત્કાલિક સપોર્ટ બાવીસ હજાર નવસો ના સ્તરે છે. પછી વાત કરી કે સોમવારે માર્કેટ દસ જૂનના દિવસે કેવી રીતે આગળ વધી શકે છે. તો બેંક નિફ્ટી ત્રેવીસ ઓગણપચાસ હજાર ત્રણસો સોળ પોઈન્ટ પંચાણું પર હળવી હકારાત્મક શરૂઆત કર્યા પછી ઇન્ડેક્સે તેના વધુમાં વધારો કર્યો હતો. બેન્કિંગ ઇન્ડેક્સ ઓગણપચાસ હજાર નવસો તેતાલીસની ઇન્ટ્રાડે હાઈને સ્પર્શ્યો, જોકે તે એક ટકા વધી ઓગણપચાસ હજાર આઠસો ત્રણ રૂપિયા ઉપર બંધ થયો હતો. ઓગણપચાસ હજાર ત્રણસો પર હળવી હકારાત્મક શરૂઆત કર્યા પછી નિફ્ટી બેંક ઇન્ડેક્સમાં વધારો થયો અને ઓગણપચાસ હજાર નવસો તેતાલીસની ઇન્ટ્રાડે ઉચ્ચ સપાટીએ સ્પર્શ કર્યો, જોકે એક ટકા વધી ઓગણપચાસ હજાર આઠસો ત્રણ ઉપર બંધ થયો. તેણે દસ દિવસની મૂવિંગ એવરેજની નજીક ટેકો લીધો છે. સાથે જ ડેલી ચાર્ટ પર એક બુલિશ એંગલ્ફિંગ કેન્ડલ બનાવી છે. ઇન્ડેક્સ પોતાના રેઝિસ્ટન્સની પાસે બંધ થયો છે, જે મજબૂત બાઇંગ ઇન્ટરેસ્ટનો સંકેત આપી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે કે સાત જૂને તો માર્કેટ સારી એવી તેજીમાં બંધ થયું હતું અને હવે આવનારા સમયમાં એટલે કે દસ જૂને સોમવારે માર્કેટ કેવું ચાલશે આખું અઠવાડિયું એના વિશે એક્સપર્ટે જણાવ્યું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.